કે ગંગાજીમાં નાયલી એટલે આ બધું મન મનાવાની વાત છે આ બધી કરમ ની કરે ને કરમ આમ આમ ને આ ભક્તિ કરે એવડે દુખી છે બુસ મારે એવડે સુખી છે લ્યો શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી શું ભાવ ની ખોડો મેળ્યો એ ભવ શું થયેલો શું આ ભાવ માં ઘટે કઈ હે આપડા ગઈ હોની નોટ નતી ભાડી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાઉં બધા રોવે જ છે ધાબુ ફરવું છે ને કે છૂટા નથી બીજા પાસે જાય કે ડોબુ વ્યાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવું તેડી ગયા વ્યવય મોકલતા નથી બીજા પાસે જાય